શનિવારના રોજ અમને પણ સોશિયલ મીડિયા દ્વારા ધ્યાનમાં આવેલ છે કે અમારી આરએમટીએસની બસમાં એક ડ્રાઈવર બબડાટ કરતો હોય છે, આઉટ ઓફ કંટ્રોલ હોય છે, ક્યાંક ઇન્ટોક્સિકેટેડ હોય એવું આપણે વિડીયોમાંથી ફલિત થતું હતું. એ ધ્યાને લઈ અને ડિસિપ્લિનરી એક્શનના ભાગરૂપે અમે તાત્કાલિક અસરથી એને ટર્મિનેટ કર્યો અને એજન્સી પાસેથી અમે ખુલાસો, એમ જવાબ માગ્યો કે આવું કેમ બનવા પામેલ છે. આજે રાજકોટ સિટીના જે પેસેન્જર્સ છે એમની ગરિમા જળવાય તેના માટે આવું કેમ બન્યું છે? તો એમને પહેલાં જે બાબુભાઈ વનજીભાઈ પરમાર છે એમની પાસેથી અમને જવાબ મેળવીને આપ્યો છે. એમાં એમને માનસિક બીમારી હતી. 2.5 માસ પહેલાં એમનું રિક્રુટમેન્ટ થયું હતું અને એમને ડૉક્ટર પાસેથી રેગ્યુલર દવા લેતા હતા. એ દવાનો પુરવઠો ખૂટતા એમને બબડાટ અને એન્ઝાયટી આપણે ફીલ થઈ, પેટમાં જે પેલું થાય એન્ઝાયટી, એવું એમને થતાં એમનો માનસિક કંટ્રોલ એ ગુમાવેલો હતો એમણે અને એ ઝૂમતા હતા અને એવું એમણે લેખિતમાં આપેલું છે. અને આવા કિસ્સામાં અમે એજન્સીને તાકીદ કરેલી છે કે આપ જે રિક્રુટ કરો ત્યારે હવે પછી આ કિસ્સાને પણ ધ્યાને લઈ, કોઈપણ કંડક્ટર કે ડ્રાઈવરની માનસિક સ્થિતિને પણ ધ્યાને લઈ અને આગળ વધવા સૂચના આપેલ છે.